ડૉક્ટર સાહેબને મળીશ. તેમની સૂચના મુજબ નિયમિત દવા લઈશ, નિયમિત ટેસ્ટ કરાવીશ અને મારી જીવન પદ્ધતિ બદલી નાખીશ. જો મારા ફેમિલીમાં કોઈને ડાયાબિટીસ હશે તો હું વરસમાં 3થી 4 વખત ડાયાબિટીસનું સ્ક્રીનિંગ કરાવીશ. જો મને ડાયાબિટીસ નથી તો અત્યારથી જ ખોરાક અને કસરત ઉપર પૂરતું ધ્યાન આપીશ, જેથી મને ભવિષ્યમાં ડાયાબિટીસ ન થાય. ચાલો આપણે આગળ વધીએ. ભારતમાં ડાયાબિટીસને વધતો અટકાવીએ અને નવી પેઢીને જાગૃત કરીને બચાવીએ. Thank you so much.
આપણે જમવાની થાળી પર બેઠા પછી આપણી જાતને નિયંત્રણમાં મૂકવી એ બહુ જ અગત્યની વાત છે. રસનું કમંડર તો આપણી આગળથી એક વાર, બીજી વાર, ત્રીજી વાર આવવાનું જ છે, પણ આપણે જો નક્કી કરીએ કે મારી થાળીમાં આટલું શાક હોય, આટલા દાળ હોય, આટલું ભાત હોય અને એ થાળી જો ગોઠવાયેલી બરાબર હોય તો આપણી તબિયત બગડે નહીં. અને બીજું ડાયાબિટીસમાં સામાન્ય વાત છે કે ડાયાબિટીસમાં એ દર્દ ઘૂસ્યા પછી આ રાજરોગ કહેવાય છે. એના બે પોઈન્ટ હોય છે, એક આપણે ભોગવીએ છીએ અને એક વારસામાં આપતા જઈએ છીએ. એટલે આ રાજરોગના કારણે આપણને કોઈ સર્જરી કરાવવાની આવે તો મારો દીકરો પીડિયાટ્રિક સર્જન છે, નાનો દીકરો ઓર્થોપેડિક સર્જન છે, અને એ લોકો મને કાયમ કહે કે જ્યારે સર્જરીના કેસીસ આવે છે ત્યારે ખાસ ધ્યાન રાખવું પડે કે જો ડાયાબિટીસ હોય તો બહુ બધા એક્શન્સ ધ્યાનમાં લેવા પડે. એટલે બને ત્યાં સુધી આ રાજરોગ આપણને મળે જ નહીં, અને ભૂલે ચૂકે મળી ગયો તો એને કેમ નિયંત્રિત કરી શકાય? અને આજે જ્યારે લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર હિલ, fort club અને આપનું આ જીવન સંધ્યા, એણે જ્યારે આ કાર્યક્રમ ગોઠવ્યો છે ત્યારે મારે આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આને માત્ર મોરારી બાપુની કથાની જેમ સાંભળશો નહીં, પણ આને જીવનમાં ઉતારજો. અને થલતેજ રણછોડજી મંદિરમાં ડાયાબિટીસનો ચેકઅપ કેમ્પ થયો, એક બેન આયા, એમને પૂછ્યું, આમ સોય લગાવતા એ ગભરાતા હતા, એમને પૂછ્યું કે મેં મારી જિંદગીમાં ક્યારેય ડાયાબિટીસનો ટેસ્ટ કરાયો નથી. અને બેન તંદુરસ્ત પણ હતા. બેનનું સુગર ચેક કર્યું સાહેબ, 400. અને એ પછી જે આખું વાતાવરણ ગંભીર બની ગયું, કરેક્ટ? એટલે આપણે દરેક જણે ધ્યાન રાખવાનું છે કે સપોઝ આપણને ડાયાબિટીસ આવી પણ ગયો છે, બેને બહુ સરસ પ્રતિજ્ઞા લેવડાવી, મેં પણ હાથ ઊંચો કરીને પ્રતિજ્ઞા લઈ લીધી, કારણ કે જીવનમાં એ બંધન તો મને કામમાં આવશે જ. એવા તજજ્ઞ વિદ્વાન ડોક્ટર મૌલિકભાઈ કિનારીવાલા, ડાયાબિટીસના ડિસ્ટ્રિક્ટ B2ના ચેરપર્સન કુમુદબેન અને ડિસ્ટ્રિક્ટ B3ના રશ્મિકાંતભાઈ. રશ્મિકાંતભાઈમાં ડિસ્ટ્રિક્ટમાં B1 B3માં મને કન્ફ્યુઝન હતું. GST coordinator દીપકભાઈ, જોધપુર હિલના પ્રેસિડેન્ટ રાજેશભાઈ બારિયા, સર્વે કેબિનેટ ઓફિસર્સ, અત્રે પધારેલા સૌ ભાઈઓ, બહેનો, વડીલો, સૌ પ્રથમ આવા જે કાર્યક્રમો થાય છે એનું મહત્વ જ્યારે આપણે વક્તાને સાંભળીએ અને માર્ગદર્શન મળે ત્યારે આપણને ખરેખર અહેસાસ થાય કે આ વસ્તુની જાણકારી આપણા જીવનમાં કેટલી જરૂરી છે. આપણે ડોક્ટર મૌલિકભાઈ કિનારીવાલાને તાલીઓના ગડગડાટથી વધાવી લઈએ. અને લાયન્સ ક્લબ વતીથી સાહેબ અમે આપનો આભાર માનીએ છીએ કે આપ અમારી સાથે જોડાઈ અને આવા કાર્યક્રમ અને આવી અવેરનેસ એટલે જાણકારી એમાં આટલું ઉપયોગી થઈ શકાય છે. આજનો લાયન વર્ષનો પહેલો દિવસ છે, 1 જુલાઈ. લાયનનું વર્ષ જુલાઈથી જૂન ગણાય છે, એટલે આજે પહેલો દિવસ છે. અને સવારથી અત્યાર સુધી ડાયાબિટીસના લગતા જુદા જુદા એટલા બધા કાર્યક્રમોમાં હાજરી આપી છે અને સાંભળ્યું છે કે સાહેબ હવે અમે પોતે પણ ડાયાબિટીસ વિશે બોલતા થઈ ગયા છીએ.
એટલે બહુ હળવાશમાં વાત છે, પણ આપ જેવા વિદ્વાનો પાસેથી જાણવા મળે છે. અને હું મૌલિકભાઈને બહુ ધ્યાનથી સાંભળી રહ્યો હતો. એમણે જે વસ્તુ કીધી, જે નિયમિતતા કીધી, અને મને પોતાને સ્ટેજ પર બેઠા બેઠા મને મારા પોતાના માટે આનંદ એ વાતનો થયો કે હું રાત્રે ઘરે ગયા પછી મોબાઈલમાં જોઈ લઉં છું કે મારા સ્ટેપ્સ કેટલા થયા, અને 10,000 સ્ટેપ્સથી ઓછા થયા હોય તો હું સુવા જતો નથી, હું ચાલવા જઉં છું. અને આ મારો કેટલાક વખતથી આ સંકલ્પ ચાલે છે, ટચવુડ કે આ સંકલ્પ જળવાયેલો રહે કે અઠવાડિયામાં 3 દિવસ મારા 10,000 સ્ટેપ હોય છે અને અઠવાડિયામાં 3 દિવસ સવારે સોલા ભાગવતમાં મંગળાના દર્શન હોય છે. એટલે આ નિયમિતતા જે ડોક્ટર સાહેબ કહેતા હતા એ દરેકે જીવનમાં લાવવા જેવી છે.
દેવસ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. गायत्री के महामंत्र से जीवन के सब पाप हरो, सुंदर सुखी बनेगा जीवन, गायत्री का जाप करो। ओम भूर्भुवः स्वः
પ્રસાદ લઈને જાઓ, થોડી વાર લાગશે. પ્રસાદ લઈને જાઓ.
ધિયો યો ન પ્રચોદયાત. આંગણ તુલસીનો ક્યારો, શાલિંગરામની સેવા રે વાલા, શાલિંગરામની સેવા રે વાલા. આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
68 તીર્થ મારા ગુરુજીના ચરણે,
68 તીર્થ મારા ગુરુજીના ચરણે.
ગંગા યમુના રે વારે વાલા,
ગંગા યમુના રે
વારે વાલા. આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
આનંદ મંગલ કરો આરતી, હરિ ગુરુ સંતની સેવા રે વાલા.
સંત મળે તો મહાસુખ પામે,
સંત મળે તો મહાસુખ પામે.
ગુરુજી મળે તો મીઠા મેવા રે વાલા,
ગુરુજી મળે તો મીઠા મેવા રે વાલા.
આનંદ મંગલ.
કરીશું આપણે. તેવી જ રીતે સન્માન કરશે. ડાયાબિટીસ ડિસ્ટ્રિક્ટ ચેરમેન છે રશ્મિકાંતભાઈ શાહ અને સી જમનાદાસ કંપનીના માલિક છે. હું એસએસસીમાં ભણતો હતો ને ત્યારે સી જમનાદાસ
તમે દ્વાર
નંદલાલા, હું દર્શન કરવા આવી છું, કરવા આવી છું. મારા હાથમાં સોના ગાગર લાવવા આવી છું. તમે સ્નાન કરો ને નંદલાલા, હું પીળા પીતાંબર લાવી છું. તમે બંસી બજાવો નંદલાલા, હું ઝાંખી કરવા આવી છું.